રામ અને લક્ષ્મણ બે ભાઈઓ વિશ્વામિત્ર મહારાજ પાસે આવે એમણે મહારાજને કહ્યું બાપજી અમે પુષ્પ વાટિકામાં ગયા તો જે કન્યાનો સ્વયંવર છે એ કન્યા અમને ત્યાં મળી અમે ત્યાં જોઈ બગીચામાં એ કન્યા હતી વિશ્વામિત્ર મહારાજ કહે છે કે હા રામ એટલે જ તમને કહ્યું હતું કે તમે પુષ્પ વાટિકામાં પણ જતા આવજો કારણ કે મને ખબર હતી કે કન્યા ત્યાં જાય છે અને પેલા તમે છોકરા છોકરી એકબીજાને જોઈ લો તમને અનુકૂળ આવે તો પછી આપણે વાત આગળ કહે આ બગીચામાં મળવાનું આજકાલનું ચાલુ નથી થયું પછી સભા વરાણી રામચરિત માનસમાં લખ્યું છે કે એક સાથે દસ હજાર રાજાઓ બેસી શકે એટલી મોટી સભા હતી એટલા સિંહાસનો કારણ કે જેવા જેવા રાજાઓ આવે એવા પ્રમાણે એની આગતા સ્વાગતા કરી પડે મોટો મંચ તૈયાર થયો સદગુરુઓ બેઠા છે બધા ઋષિ મુનિઓ બેઠા છે બ્રાહ્મણો બેઠા છે મહારાજ જનક પોતાના આસન ઉપર બેઠા છે અને એમાં બરાબર બે ભાઈઓને લઈ અને વિશ્વામિત્ર મહારાજનો પ્રવેશ થયો એટલે રાજાઓએ બધાએ ટિપ્પણી કરી કે આ ક્ષત્રિયોનો સ્વયંવર છે આ સાધુઓનો સ્વયંવર નથી પછી વિશ્વામિત્ર મહારાજે બધાને ઓળખાણ કરાવી બધાનો પરિચય થયો અને અંતે મહારાજ જનકના આદેશ મુજબ સૈનિકોએ ઘોષણા કરી છે કે મહારાજ કહેવા અનુસાર મારી દીકરી નાની ત્રણ વર્ષની હતી ત્યારે આ ધનુષ્યને લઈ અને એ રમતી હતી તારમાં જય જય કાર થશે એનો વિજય થશે મારી દીકરી જાનકી એના ગળાની અંદર વરમાળા પહેરાવશે આ ઘોષણા જાહેર થઈ રાજાઓ બધા તો મંદ મંદ મુસ્કાય છે આમાં હું વાત આ ધનુષ તોડવું એટલે કઈ હું નાની મોટી વાત છે બધા રાજાઓ ભગવાન ગણપતિને કારણ કે હારું કામ કરવું હોય તો ભગવાન ને પ્રાર્થના કરવી જોઈએ ગણપતિને પ્રાર્થના કરે પ્રાર્થનાના શબ્દો કેવા ખબર હે ગણપત દાદા આ ધનુષ મારાથી તૂટવું જોઈએ મારાથી ન તૂટે બીજા કોઈથી તૂટવું જ ન જોઈએ આપણા બધાની પ્રાર્થના આવી જોઈએ હે ભગવાન હવનું હારું કરજો પણ શરૂઆત મારાથી કરજો તમે સારું કરો વાંધો નથી પણ ચાલુ આપણાથી કરજો તો બધા રાજાઓ આમ ઉભા બેઠા હતા ને બધાએ પ્રાર્થના કરી આ બધા પ્રાર્થના એમ કરે કે ધનુષ મારાથી તૂટે ધનુષ થી તૂટે

એટલે ભગવાન મહાદેવે કારણ કે હાઈકોર્ટ હુકમ આવે પછી ભગવાન મહાદેવે પણ આખા વિશ્વમાં એના જેટલા ગણો હતા આ બધા જ ગણોને સૂક્ષ્મ રૂપે લાવી અને ધનુષ પર બેસાડી દીધા રાજા આવે ઓહો ઉભો થાય આમ ચારે જોયા કરો અને ગયો ધનુષ પાસે ધનુષ ધનુષ ને ને જોવે અને પછી ચારે બાજુ આમ અભિમાનથી જોવે જીવનમાં જેટલા લોકો અભિમાન ભેગુલન લઈને ગયા એ ને પોતાની મંજિલ સુધી પહોંચવાનો વારો નથી ચાહે તમે વ્યવહારિક જગતની મંજીલે જતા હોય પણ ભલે આપણે પગરખા પહેરીએ ને આજે પગરખા એ બૂટ વાળા ભેગા થયા અને આંદોલન કર્યું ભગવાન પાસે ગયા ભગવાન કીધું આ નિયમ બનાવ્યો કોણે ભગવાન કે આપડે તમે અંદર આવો મને કઈ વાંધો નથી બનાવ્યો કોને પૂજારી ગયા

તમારા કરતા અપવિત્ર તો આ છે તો એને કેમ તો કે જવા દો ને તમે રેવા દો પૂજારી ના પાડી ના બુટ લોકો આંદોલન કર્યું ના કેવું પડે ના નહીં મેળવે પૂજારી કહ્યું કામ કરો થોડીક વાર રોકાઈ જાઓ હમણાં આરતી થશે આરતી કરી લેવા દો બુટ માયના ને ના પેલા જવાબ દો પૂજારી કીધું પેલા મને આરતી કરી લેવા દો પછી વાત એટલે સમજુ ભાઈ બુટ હતો એને કીધું કે ભાઈ રેવા દો આરતી કરી લેવા દો આરતી નો સમય થયો બુટ બધા ઊભા રહી ગયા ભાઈ અને એવા સમય બીજા એક પૂજારી આવ્યા ખૂણામાંથી બે મોટી મોટી લાકડીઓ લીધી અને નગારાને આમ આમ ત્રાહું અને પછી જે એક પછી એક લાકડી દીધી છે બૂટ લોકોએ નક્કી કર્યું આપણે અંદર જવું જ નથી સમજી ગયા આપણે અંદર જાવું નથી આપણે કેટલા બૂટ બહાર ઉતારીને જાય છે કેટલા બૂટ બહાર ઉતારીએ છે કેટલા પૂછું છે કેટલા બે બૂટ બહાર મૂકે છે મંદિરમાં હે મંદિરમાં જાવ કે કોઈ પણ જીવનમાં ગમે ત્યાં જાવ બે બૂટ હંમેશા બહાર ઉતારી દેવા જો ઈ બે બૂટ અંદર લઈને ગયા તો ભગવાનના પગથિયે દેવ પડશે અંદર નઈ જઈ શકો એક તમારા નું અને એક તમારી અંધશ્રદ્ધાના આ બે બુટ બાર ઉતારી જાજો હંમેશના માટે આ અભિમાનના બુટ ભેગા લઈ ગયા છે જઈને ઉભો રહી ગયો આમ ચારે બાજુ આમ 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 ડોળા ફાડી ફાડીને જો જાણે હમણાં ઈ એકદમ આમ ઝપટ મારી આમો ઝપટ મારી પણ

જરાય પણ હલું નહીં ડીકે શંભુ સરાસન કે તુલસીદારજી મારા જે લખું છે કે શિવજી નું ધનુષ જરાયું હેલું નહીં પણ કેમ ન હેલું તો કહે છે કે જેમ કામી પુરુષના વચનો કામી પુરુષ કોઈ પતિવ્રતા નારીના ચિત્તને જેમ ડોલાવી ન શકે એમ શિવના ધનુષને કોઈ વિચલિત ન કરી શકે એક પછી એક રાજાઓ આવતા ગયા આવતા ગયા આવતા ગયા કોઈ નહીં પાછો હેલું નહીં આગળના રાજાની દશા જોઈ અને બીજા લોકો નિર્ણય ના બદલો રાજાઓ હતા આમ શરીરમાં ઈ ગયા એમનાથી ધનુષ ન પીડું અમુક હુક લકડી હતા ઈ તોય ગયા આપણને આગળના બે પાંચ લોકો એવું આમ એવું કામ કરે ન થાય ને પછી આપણે અમુક લોકો સમજી જવાય આમાં આપણે ખોટી આબરૂ ખોવા ન જવાય પણ અમુક ને એમ હોય કે આપણે નહીં જાય તો લોકો કહે આ તો કાયર હતો ડરપોક હતો ક્યારેક ક્યારેક બધું પકડી રાખવા મજા નથી ક્યારેક અમુક છોડી દેવામાં મજા છે બધી જગ્યાએ જીતી જવામાં આનંદ નથી અમુક જગ્યાએ હારી જવામાં આનંદ હોય છે વાલા ક્યાંક હારીને આનંદ કરવાનો હોય જે રાજાઓથી ધનુષ નો પીડ્યું એ પાછા આવીને પાછી પોતાની જગ્યાએ બેહી ગયા ઘરે નો બેસી ગયા કેમ એને નક્કી કર્યું કે મારાથી નો પીડ્યું કોઈથી નહીં ઉપડે તો શું જનક એની છોકરીને કુંવારી રાખશે એ કઈ કુંવારી નહીં રાખે તો પછી એમ કેશે કે તને જે આમાંથી મૂર્તિઓ ગમે

હવે કોઈ રહ્યા મારી દીકરી ત્રણ વર્ષની હતી ને છતાં પણ આ ધનુષને ઉપાડીને રમતી હતી આજ આ સંસારના ક્ષત્રિયો અહીંયા ભેગા થયા છો પણ યાદ રાખજો કોઈ કે તને છત્રીઓ છીએ તમારામાં હવે ક્ષત્રિયો નથી રહ્યા કોઈ દુનિયામાં છત્રી નથી રહ્યા શબ્દ સાંભળ્યા આખી સભા મૌન રહી કોઈ કાંઈ બોલ્યું નહીં એકમાત્ર માણસ બોલે છે કહી જનક અસી અનુચિત બારી હે જનક સાવધાન બોલશો નહીં હો તમે બધા રાજાઓ ચૂપ હતા ભગવાન રામ ચૂપ હતા પણ એની બાજુમાં બેઠેલો શેષ આવતા લક્ષ્મણ ન ચૂપ રહી શકે ઊભા થઈ ગયા કહી જનક અસી અનુચિત અનુચિતનક જનક મહારાજને સંબોધન કરતા લક્ષ્મણજીએ કીધું કે મહારાજ મહારાજ જનક હે કાઈ જ લક્ષ્મણજી ખાલી કીધું એ જનક જનક કહીને એને સંબોધન કર્યું છે રામાયણના કાળમાં નકર જનક હારે જીભા જોડી કરી એટલે બહુ અઘરું છો કારણ કે એ બિન સાંપ્રદાયિક ગ્રંથ છે ભગવાન કૃષ્ણ એ લખેલો શ્રીમદ ભગવદ્ ગીતા બિન સાંપ્રદાયિક ગ્રંથ છે કોઈ સંપ્રદાય લેવા દેવા નથી માત્ર જીવ સાથે લેવા દેવા છે પણ છતાંય સાતસો શ્લોકને વાંચજો કોઈ જગ્યાએ કોઈ માણસનું નામ નહીં આવે એક માત્ર જનકનું નામ ભગવાન કૃષ્ણ એમાં બોલ્યા છે આખી ગીતાજીમાં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે જનકનું નામ કે પોતે સ્વયં સિદ્ધિને પામેલો જનક હવે જે સ્વયં સિદ્ધિ પામી ગયું જનકની હારે જીભા જોડી કરવી એટલે બહુ અઘરું છે રામાયણના બે એવા પાત્રો હતા કે નિહારે જીભા જોડી નો થાય એક જનક મહારાજ અને એક પરશુરામજી મહારાજ આ બે નિહારે જીભા જોડી નો થાય પણ આ બે નિહારે જીભા જોડી કોઈ કરી હોય તો એકમાત્ર માત્ર લક્ષ્મણ બીજા બધા હાથ પકડી રાખા હવે એકમાત્ર લક્ષ્મણે જીભા જોડી કરી એની લક્ષ્મણજીને એકદમ ઉગ્ર જોયા અને જ્યારે જનક કઈને બોલાવ્યા છે રાખી આખી સભા સ્તબ્ધ થઈ ગયો જન આ લક્ષ્મણની સામે જુએ જનક સ્તંભી ગયા છે અને એવા સમયે રામજી એ જરાક લક્ષ્મણ નો હાથ પકડીને દબાવ્યો લક્ષ્મણ શાંત શાંત ત્યારે લક્ષ્મણજી મહારાજ તો બોલ્યા છે પ્રભુ જ્યાં સુધી તમે સભામાં બેઠા છો ત્યાં સુધી જનક થી બોલાય કેમ આવું

સૂર્ય ઉદય થાય પેલા લાલ થઈ જાય છે પછી બધું અંજવાળું આવે છે તારું લાલ થવું તારી રાતાશ બરાબર છે અને વિશ્વામિત્ર મહારાજ ની સામે રામજી જોવે છે પ્રભુ શું વિશ્વામિત્ર મહારાજ ને થયું ઈ સભામાં વાલા ભક્તો રાવણ ને બેઠો હતો જે રાજાઓ બેઠા તેમાં રાવણ હતો રાવણ થી ને ધનુષ નતું પડ્યું રાવણ ની પાસે જ્ઞાન બહુ હતું બુદ્ધિ બહુ હતી બળ બહુ હતું પણ એણે અવળી જગ્યાએ વાપર્યું તમારી પાસે જ્ઞાન બુદ્ધિ બધું હોય પણ તમે કેવી જગ્યાએ વાપરો છો એના ઉપર તમારી ગતિ થાય છે જ્ઞાન અને બળ તો દુર્યોધન દુર્યોધનમાંય હતું જેટલું અર્જુન પાસે તાકાત એના જેવો જ તાકાત એવો જ વીર હતો એ દુર્યોધનનો છતાં અર્જુનને ભગવાનના દર્શન થયા આંખો અર્જુન નહીં હતી અને આંખો દુર્યોધન નહીં હતી પણ અર્જુનને ના એ વિરાટ સ્વરૂપના દર્શન થયા બાકી નકર ને ભગવાને કુરુક્ષેત્રમાં વિરાટ રૂપ દેખાડ્યું ને અર્જુનને વિરાટ રૂપ દેખાડ્યું એના પહેલા ભગવાને દુર્યોધનની સભામાં વિરાટ સુખ દેખાડ્યું હતું પણ એ અંધને દેખાણું નહીં ક્યાંય એને પરમાત્માના દેખાણા અને કહ્યું આને બંદી કરી લ્યો અને બંદીવાન બનાવી લો જ્યારે ભગવાન દ્વારપાળ બનીને આવ્યા દૂત બનીને આવ્યા સંદેશો દેવા ત્યારે ભગવાન સમજાવે ન સમજો પરમાત્માએ વિરાટ સ્વરૂપના દર્શન કરાવવાની ઝાંખી કરાવી પણ એને દેખાણા નહીં પરમાત્માને કેદ કરવા ગયો હતો અહીંયા રાવણ પણ હતો પણ રાવણથી પણ જરા એનું ધનુષ હેલું નહીં એની પણ ફજેતી થઈ અને ત્યારે વિશ્વામિત્ર મહારાજે રામની હામુજુર કીધું રામ ઉભા થાઓ જનકના હૃદયમાં જે તાપ થયો છે અને શામ ઉઠાઓ રામ ભંજાઓ ઉઠાઓ રામ ભંજાઓ ભવચાપા રામ ઉભા થાઓ તમે તમે ઉભા થાવ અને જનકના હૃદયમાં જે પરિતાપ થયો છે એને શાંત કરો મેં કહું તા જનક પરીતા પા મેં કહુ પા જનક પરીતાપા ઉઠવરામ બંજહુ ભવચાપા અને રામ થયા છે જ્યારે ઓલા અન્ય રાજાઓ જ્યારે જતા હતા ને ધનુષ તોડવા તેમાં અને રામ ઉભા થયા એમાં બે માં તફાવત છે કેટલો તફાવત છે બધા લોકો જયારે ઉભા થયા સીધા ધનુષ પાસે પહોંચી ગયા અને રામ ઉભા થયા ધનુષ પાસે પેલા નથી ગયા સૌથી પેલા હદે હાથ જોડી અને પોતાની માતા કૌશલ્યાને અને પિતા દશરથને પ્રણામ કર્યા છે મનોમન માત પિતાને પ્રણામ કર્યા છે પછી ત્યાં સભા સદો જે ગુરુજનો હતા એને પ્રણામ કર્યા બધા વડીલ રાજાઓને પ્રણામ કર્યા ધનુષની નજીક ગયા જેનું ધનુષ હતું એ ભગવાન મહાદેવને પ્રાર્થના કરી છે કે હે મહાદેવ આ તમારું ધનુષ છે એને તોડવાનો વારો મારો છે એને પ્રણામ કર્યા અને પછી ધનુષને પ્રણામ કર્યા કે મારે તને તોડવાનું છે અને તમે નમો એટલે હામે વાળાને ગમી જાવ એમાં સંશય નથી થિયા સારે તમે નમો તો ગમો ધનુષ કેટલી મર્યાદા છે જેને તોડવાનું છે એને પણ પ્રણામ કર્યા મારે તને તોડવાનું છે ભવ ચાપા

હું બ્રહ્મ છૂ જો ઓળખાઈ જશે તો પછી મારી લીલાઓ બહુ અધૂરી દેશે અને એવા સમય પરમાત્મા એ લીલા કરી કે ભગવાને જે આમ બરાબર એક નાનું છોકરું પોતાના રમકડા ને ઉપાડે અને ઉપાડી લીધું એક સાથે ધનુષ પડ્યું ચારે બાજુની દિશાઓ મંડી છે ગાજવા સમુદ્ર મંડ્યા છે ખળભળવા ધનુષને નીચે રાખ્યું એક હાથથી ધનુષને પકડી પગની આડે બીજા ધનુષના છેડાને દબાવી નીચે લાવી અને ચડાવવા ત્યારે ભગવાન ની માયા થકી ભગવાન ની લીલા થકી એ ધનુષ મધ્યમાંથી તૂટું